જય માતાજી મિત્રો, તો આપણે આવી ગયા છીએ રાજબાઈ માતાજીના મંદિરના દર્શન કરવા. તો મિત્રો, તમે પણ દર્શન કરી લો. અને આ છે જો રાજબાઈ માનું મંદિર. આ હળવદ તાલુકાના ભલગામડા ગામ પાસે આશરે પાંચથી છ કિલોમીટર દૂર આવેલું છે આ મંદિર. અને મિત્રો, આપણે મંદિરમાં જઈને પણ તમને દર્શન કરાવી, તો વિડીયોમાં બની રહીજો. જો આ માતાજીનો ખાખરો છે અને બાવર છે, માતાજીની ધજા. અને આગળ આપણે બની રહીજો વિડીયોમાં, તમને મંદિરના દર્શન કરાવું. આ માતાજીનો થંભ છે. પૂરો નજારો જોઈ લો માતાજીના મંદિરનો. સ્તંભ છે, આ રાજબાઈ માતાનું મંદિર. રમેશભાઈ બેઠા છે. આ માતાજીનું મંદિર જોઈ લો મિત્રો, કરી લો દર્શન અને કોમેન્ટ કરી દેજો જય રાજબાઈમાં.
હાલો ભુવા, હાલો.